આજે ગોહિલવાડમાં ખૂબ જ ઉત્સાહ સાથે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં લોકો ગુરુ વંદન માટે પહોંચ્યા. આપણો ભારત દેશ સંસ્કૃતિમાં માનવાવાળો દેશ છે, જેમાં અનેક તહેવારો ઉત્સાહ સાથે ઉજવતા હોય છે. જ્યારે આજે અષાઢ સુદ પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવાય છે. આજના યુગમાં પણ લોકો પોતાના ગુરુનો આદર ભાવ સાથે માન સન્માન આપતા હોય છે અને પોતાના ગુરુના આદેશનું પાલન કરતા હોય છે. જેમાં આપણી સૌરાષ્ટ્રની ધરતી એટલે સંતો મહંતોની ભૂમિ માનવામાં આવે છે. આજરોજ ગુરુ પૂર્ણિમાના દિવસે લાખોની સંખ્યામાં પોતાના ગુરુને વંદન કરવા પહોંચી જાય છે. જ્યારે આજરોજ અનેક જગ્યાએ મઢલીઓ બનાવી લોકો ગુરુ પૂનમની ઉજવણી કરે છે. બગદાણા ચિત્રા મસ્તરામ મંદિર, દેવમાનું મંદિર સહિત ઝૂલેલાલ મંદિર, તપસ્વી બાપુની વાડી સહિતના ધાર્મિક સ્થળોએ ખૂબ જ ધામધૂમથી ભાવિક ભક્તોએ ગુરુ પૂનમની ઉજવણી કરી આશીર્વાદ મેળવ્યા હતા તેમજ પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. અશ્વિન સોલંકી, જે ન્યૂઝ, ભાવનગર.